જો કોઈ અતિથિ તમારા દ્વારે આવે અને કહે, “મને ભોજનમાં તમારો દીકરો જોઈએ”, તો તમે શું કરશો? ગુજરાતની ધરતી પર જન્મેલી આ લોકકથા માનવ સહનશક્તિની અંતિમ હદ બતાવે છે. આ છે શેઠ સગાળશા અને કુંવર ચેલૈયાની કથા. દંતકથા એવી છે કે દાનવીર કર્ણ મૃત્યુ પછી સ્વર્ગમાં પહોંચે છે. ભવ્ય સ્વાગત થાય છે, દેવતાઓ હાજર છે. જમવાનો સમય આવે છે, પરંતુ કર્ણની થાળીમાં પીરસાય છે સુવર્ણના ટુકડા, જ્યારે અન્ય સૌને મળે છે અન્ન. કર્ણ હેરાન થઈ જાય છે. કર્ણ દેવરાજ ઇન્દ્રને પૂછે છે, આવો ભેદભાવ કેમ? ઇન્દ્ર શાંત સ્વરે કહે છે, કર્ણ, પૃથ્વી પર તું હંમેશા બ્રાહ્મણોને સુવર્ણદાન કર્યું, પરંતુ અન્નદાન ન કર્યું, એટલે સ્વર્ગમાં પણ તને સુવર્ણ જ મળે. કર્ણનું મસ્તક નમી જાય છે. કર્ણ વિનંતી કરે છે, મને ફરી પૃથ્વી પર મોકલો, હું સાચો અતિથિ ધર્મ પાળીશ. અને કર્ણ કળિયુગમાં વાણિયાના ખોળીએ શેઠ સગાળશા રૂપે જન્મ લે છે. શેઠ સગાળશા અને તેમના પત્ની ચંગાવતી સદાવ્રત ચલાવે છે. સમાજના દરેક વર્ગના લોકો તેમના દ્વારે ભોજન પામે છે. જાત, ધર્મ, ગરીબી, કોઈ ભેદ નથી. દુકાળ આવે છે, વર્ષો કપરાં બને છે, પરંતુ શેઠ સગાળશાના અન્નભંડાર ક્યારેય બંધ થતા નથી. દૂર દૂર સુધી તેમની ખ્યાતિ ફેલાય છે. બધી સુખસગવડ હોવા છતાં એક ખોટ સતત સતાવે છે. આંગણું સૂનું છે, પુત્ર નથી. એક જોગંદરના કહેવાથી પતિ પત્ની વ્રત લે છે, ઓછામાં ઓછા એક અતિથિને જમાડ્યા વગર ભોજન નહીં. ઘણી માનતાઓ પછી જન્મ લે છે પુત્ર કુંવર ચેલૈયો. નાની ઉંમરમાં જ ચેલૈયો ઉત્તમ સંસ્કાર મેળવે છે. શાળાએ ભણવા જાય છે. આજ્ઞાકારી, સંસ્કારી પુત્ર. ચોમાસું આવે છે, વરસાદ અટકતો નથી. 9 દિવસ, 9 રાત કોઈ અતિથિ નથી. શેઠ, શેઠાણી અને ચેલૈયો લાંઘણ પર લાંઘણ કરે છે. દસમા દિવસે વરસાદ થંભે છે. ચેલૈયાને શાળાએ મોકલી શેઠ શેઠાણી અતિથિની શોધમાં નીકળે છે. ગામના પાદરે એક અવાવરું જગ્યામાં મળે છે એક અઘોરી. કુરૂપ દેહ, રક્તપિત્તના ઘા, પરું નીતરતું શરીર, ભયંકર વાસ. અઘોરી કહે છે, તમે મારી માગણી પૂરી નહીં કરી શકો. પણ આગ્રહથી દંપતી અઘોરીને ઘરે લાવે છે. હુંફાળા પાણીથી સ્નાન, ઘા સાફ કરે છે, સારા વસ્ત્રો પહેરાવે છે, સુંદર આસને બેસાડે છે અને ભોજનની થાળી મૂકે છે. અઘોરી ગુસ્સે થઈ થાળને ઠોકર મારે છે, અમે અઘોર પંથના સાધુ છીએ, અમને રાંધેલું માંસ જોઈએ. માંસનો પ્રબંધ થાય છે. અઘોરી ફરી ગુસ્સે થાય, પ્રાણીનું નહીં, મને માનવ માંસ જોઈએ. આ ક્ષણે સમગ્ર ઘર પર આભ તૂટી પડે છે. ઘરમાં એક જ માનવ છે, કુંવર ચેલૈયો શાળાએ તેડું મોકલાય છે. રસ્તામાં ચેતવણી મળે, ભાગી જા. ચેલૈયો જવાબ આપે, ભાગું તો મારી ભૂમિકા લાજે. ઘરે પહોંચે છે. માતા પિતા છેલ્લીવાર દીકરાને ચુંબન કરે છે. ચેલૈયો કહે, બાપુ, ઝટ કરો, અતિથિ દેવતા ભૂખ્યા છે. તલવાર ઉઠે છે. અઘોરી ફરી કહે, મને શરીર નહીં, મસ્તક જોઈએ. શરતો મૂકે છે, લગ્ન જેવા કપડાં, એક પણ આંસુ નહીં. હાલરડું ગુંજે છે, ચેલૈયાનું હાલરડું. અઘોરી પૂછે, બીજું સંતાન? જવાબ મળે, નહીં. અઘોરી કહે, બાળક વિનાના ઘરમાં હું ભોજન નથી કરતો. મારા ગર્ભમાં 7 માસનું બાળક છે. કટાર ઊંચી થાય છે. હરી હાથ પકડી લે છે. પ્રકાશ ફેલાય છે. અઘોરી અદૃશ્ય થાય છે. ચેલૈયો જીવંત થાય છે. પ્રભુ દર્શન આપે છે. આ ઘટના બની હતી જૂનાગઢ જિલ્લાના બિલખા ગામે. આજે પણ ત્યાં ચેલૈયાનો ખાંડણીયો અને શેઠ સગાળશાની જગ્યા દર્શનાર્થીઓને આકર્ષે છે. દાન તો ઘણા કરે છે, પરંતુ પુત્ર, માતૃત્વ અને જીવન અતિથિ માટે અર્પણ કરનાર શેઠ સગાળશા અને કુંવર ચેલૈયો ઇતિહાસમાં અમર છે, કારણ કે અતિથિ દેવો ભવઃ માત્ર વાક્ય નથી, એ જીવ આપવાની તૈયારી છે.